નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના દેવલિયા રોડ ચોકડી પાસે જમિયહ કલાકે મિલ્લત દારુલ કુરાન મદ્રસામાં મોટી સંખ્યામાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં કુરાન હાફીઝ અને આલિમ ફાઝિલ થનાર તાલીમ પૂરી કરતા સનદ અને ઇનામ આપી સન્માનિત કરવાનો વાર્ષિક કાર્યક્રમ મસ્જિદે અલ ફલાહમાં યોજવામાં આવ્યો હતો, જેમાં હઝરત મૌલાના કારી રશીદ અહેમદ અજમેરી, શૈખુલ હદીસ જમિયહ અશરફિયહ અરબીયહ રાંદેર સુરત, મૌલાના સૈયદ સઈદ કાસમી મોહતમીમ અને સંસ્થાના ટ્રસ્ટીઓ, મૌલાના સાહેબો અને ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય ત્રીસમો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો અને આલિમો, મૌલાનાઓ અને આગેવાનો દ્વારા સનંત સનંદ સર્ટિફિકેટ અને ઇનામ આપી બાળકોને સન્માનિત કર્યા હતા. કુરાને તિલાવતથી શરૂઆત કર્યા બાદ તેને ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગે હજરત મૌલાના કારી રશીદ અહેમદે મદ્રાસામાં તકતીથી લઈને કુરાને હાફિઝ પડતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવટે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી સવાબ છે. ત્યારે તલબાઓએ તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ આલિમો અને મહાનુભાવો દ્વારા સન્માનિત કરીને સનદ અર્પણ કરી ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટી મંડળ અને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.